હેલો ગાઈસ, તો તમારા બધાનું મિની વ્લોગમાં સ્વાગત છે. તો આજે છે રાંધણ છઠ, એટલે સૌથી પહેલાં મેંદાનો લોટ લઈ લીધો છે સવાર સવારમાં. અને આજે તો આપણે બનાવવાના છે મેંદાના ખાખરા. તો ફટાફટ મેંદાનો લોટ બાંધી દઈએ અને પછી બનાવી દઈશું આપણે એના ખાખરા. તો મેંદાનો લોટ બંધાઈ ગયો છે અને પછી આપણે એના મસ્ત ગલગોટા વારીને એક બાજુ મૂકી દીધા છે. અને પછી અમારે માખ્યુબેનનું ચાલુ હતું એક બાજુ, એટલે ઉડાડવાનું એક બાજુ કામ ચાલુ હતું. પછી ફટાફટ બુંદી આપણા હાથમાં આવી ગઈ અને સૌથી પહેલાં મેં બુંદી ખાવાનું કામ ચાલુ કર્યું. પછી વણી દીધા બધા ખાખરા. ખાખરા વણીને મસ્ત પાથરીને હુકવવા દીધા ને એટલી વારમાં આપણું તેલ ગરમ થઈ જાય પછી આપણે ખાખરાને તરવાના હતા. તો એટલી વારમાં આપણું તેલ ગરમ થઈ ગયું ને પછી આપણે મસ્ત ખાખરા તરી નાખ્યા. ખાખરા તરાઈ જાય એટલે આપણે બનાવવાના હતા થેપલા મેથીના. તો મેથીના થેપલા માટેની બધી તૈયારી કરી નાખી હતી. મેથી સુધારીને એક બાજુ મૂકી દીધી હતી. પછી આપણે બાંધવાનો હતો મેથીનો મસ્ત લોટ. તો મેથીનો લોટ બાંધી નાખ્યો અને પછી બનાવવાની હતી આપણે મેથીની રોટલી. એટલે પહેલાં મસ્ત એક રોટલી વણી નાખી અને બધા થેપલા મેં બનાવીને તૈયાર કરી દીધા અને ભરી દીધા એક બોક્સ ડબ્બામાં. તો ડબ્બામાં ભરીને આપણે પછી ખાખરાને બહાર મૂક્યા હતા ગરમ કરેલા, એટલે આપણે એની ઠરી જાય એટલે ભરવાના હતા ડબ્બામાં. તો ફટાફટ ખાખરાને ડબ્બામાં ભરી દીધા, કારણ કે હવા આડે તો એ હવાઈ જાય એટલા માટે. તો આપણે પછી ખાખરાને ભરી નાખ્યા ડબ્બામાં અને થેપલા ભરી દીધા આપણે ગરમામાં. તો પછી આપણે બનાવવાની હતી કઢી અને લસણની ચટણી. તો લસણની ચટણી અને કઢી બનાવીને આપણે રાંધણ છઠ મના.